देखो जी, मुझे तो बहुत आनंद आ रहा है, बहुत मजा आ रहा है। I am enjoying this festival.
Garba was amazing.
Rajkot મહાનગરપાલિકા અને ગુજરાત પ્રવાસન નિગમ લિમિટેડના સંયુક્ત ઉપક્રમે દર વર્ષની જેમ આ વર્ષે પણ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના ધર્મેન્દ્રસિંહજી આર્ટ્સ કોલેજ ગ્રાઉન્ડ ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ 2024 યોજાયો હતો. આ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનો શુભારંભ રાજકોટના સાંસદ મોહનભાઈ કુંડારિયાના હસ્તે કરવામાં આવ્યો હતો. કાર્યક્રમના અધ્યક્ષ તરીકે રાજકોટના મેયર નૈનાબેન પેઢડિયા ઉપસ્થિત રહ્યા હતા. જે કાર્યક્રમને લઈને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન જયમીન ઠાકરે પ્રતિક્રિયા આપી હતી.
ભારત દેશના લોકપ્રિય વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગુજરાતમાં મુખ્યમંત્રી શ્રી હતા ત્યારે આપણી પતંગને આંતરરાષ્ટ્રીય ફલક ઉપર માન્ય મોદી સાહેબ લઈ ગયા હતા. એ પરંપરાને આજે ભારતીય જનતા પાર્ટીની માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારે એ પરંપરાને ચાલુ રાખી છે. આજે 10 તારીખથી લઈને 13 તારીખ સુધી ગુજરાતની અલગ અલગ મહાનગરપાલિકાઓની અંદર ગુજરાત સરકારના સહયોગથી મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તેના ભાગરૂપે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આજે ધર્મેન્દ્રસિંહજી કોલેજના ગ્રાઉન્ડની અંદર ભારતના અલગ અલગ રાજ્યમાંથી આવેલા પતંગવીરો અને ભારતની બહારના, એટલે કે નેપાળથી આવ્યા છે, પોલેન્ડથી આવ્યા છે, કેનેડાથી આવ્યા છે, હોંગકોંગથી આવ્યા છે, થાઈલેન્ડથી આવ્યા છે, અલગ અલગ પતંગવીરો. કારણ કે આ પતંગ તો એ આપણી પરંપરા, ગુજરાતની પરંપરા હતી, પણ મોદી સાહેબના કારણે આજે આ પતંગ વિદેશી લોકો આજે ઉડાડવા માંડ્યા છે. આપના માધ્યમથી રાજકોટના સૌ લોકોને હું આમંત્રણ આપું છું કે આજે સાંજે 5 વાગ્યા સુધી આ પતંગ મહોત્સવ ચાલવાનો છે, તો આપના બાળકો સાથે આ પતંગ મહોત્સવમાં આવો ને અલગ અલગ પતંગો, આપણે જે પરંપરા હતી કે આવડી પતંગ જ હોય, વધી વધીને આવડી હોય, પણ આ લોકોએ તો એક એક મકાન જેવડી, એક 5 માળના એપાર્ટમેન્ટ જેવડી પતંગો આજે આપણા રાજકોટના આકાશમાં ઉડી રહી છે. તો આપ સૌ આ કાર્યક્રમની અંદર આવો અને આનંદ કરો અને ફોટોગ્રાફી કરો.
પતંગ મહોત્સવમાં Germany, Iraq, Malaysia, Israel, Italy, Jordan, Korea, Lebanon, Nepal, Netherland, UK, Georgia, Estonia સહિતના દેશોના પતંગવીરો જોડાયા હતા. તેમજ ભારતમાંથી બિહાર, મહારાષ્ટ્ર, પંજાબ સહિતના રાજ્યોમાંથી પણ પતંગવીરોએ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં ભાગ લીધો હતો.
People are very welcoming and friendly and helpful and actually knows how to have a good time. The opening ceremony was super amazing. We danced traditional dances of this place, of the city.
And it just felt so good, and the energy was so vibrant, and I really enjoyed it. Garba was amazing. I know some movements, they are pretty nice, and you just feel energetic, and all of us had a nice time dancing. It's really nice, the weather is good and smooth, so I'm waiting to release my kite, and the ground is really nice, people are friendly, so I enjoy it a lot. Be joyful and happy and enjoy the freedom that you have.
देखो जी, मुझे तो बहुत आनंद आ रहा है, बहुत मजा आ रहा है। I am enjoying this festival. इतनी खुशियों से सब लोग यहाँ पे आए हैं और पूरी हवा में जोश भरा हुआ है, रंग भरा हुआ है और सबके चेहरे पे जो खुशी है उसका कोई मूल्य नहीं है। अरे बहुत मजा आया यार, मतलब सब लोग स्टेज पे डांस कर रहे थे, है ना, तो हमारा काइट ग्रुप नीचे डांस कर रहा था, तो वो स्टेज से डांस करते करते नीचे आके हमारे साथ उन्होंने ज्वाइन कर लिया और साथ में डांस किया। That was something fantastic and commendable. इसके बाद शाम को अहमदाबाद जाएंगे, वहां पे शायद नाइट काइट फ्लाइंग है, फिर उसके बाद शेड्यूल है 3-4 जगह पे और जाने का है प्लान।
આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ માટે દેશના અલગ અલગ રાજ્યોમાંથી તેમજ વિદેશથી આવેલા મહેમાનોનું ગુજરાતી ટ્રેડિશનલ ગરબાથી સ્વાગત કરવામાં આવ્યું હતું. પતંગવીરોનું ધામધૂમપૂર્વક સ્વાગત કરતા તેઓ ખુશખુશાલ નજરે પડતા હતા. રાજકોટ ખાતે પ્રથમ વખત આવેલા અનેક પતંગવીરોએ મહેમાન ગતિને આવકારીને ખુશી વ્યક્ત કરી હતી. કેમેરામેન ગૌતમ લશ્કરી સાથે સંવાદદાતા દિલાવર ચુડેસરા, chandni news, Rajkot.